હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. હેપી ઉત્તરાયણ. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ નિમિત્તે સ્પેશિયલ લાડુ. ઘઉંના કકરા લોટના લાડવા બનાવવાના છે. એક વાટકો કકરો લોટ લીધો છે ઘઉંનો, એક વાટકો ખોડ લીધી છે, 500 ગ્રામ ઘી છે, ડ્રાયફ્રૂટ. નોર્મલી ગરમ પાણી લીધું છે. ગરમ પાણીમાં મુઠિયા બોધવાના છે. આ રીતે લોટ કરીને હવે તેના મુઠિયા બનાવીશું. નોર્મલી બનાવીશું, પાતળા પાતળા. બહુ જાડા બનાવીશું તો ચડવામાં તેલની અંદર વાર લાગશે. બનાવેલા મુઠિયા એડ કરીશું. મુઠિયાને ચડવામાં થોડી વાર લાગશે. ચેન્જ થઈ ગઈ છે, થઈ ગયા છે મુઠિયા. હવે તેને પ્લેટની અંદર લઈ લઈશું. આ રીતે ટુકડા કરીને અધકચરો આ રીતે ભૂકો કરવાનો છે. પછી મિક્સર જારમાં ક્રશ કરીશું. આ રીતે ભાગીને હવે મિક્સર જારની અંદર ઝીણું ક્રશ કરી દઈશું. આ રીતે મિક્સર જારની અંદર સરસ એવું ઝીણું ક્રશ કરી દીધું. તેની અંદર ખોડ એડ કરીશું. કિલો ખોડ, 1 કિલો ભેડકું, 1.5 કિલો ખોડ લીધી છે, દોઢી લેવાની છે.
બદામ ક્રશ કરેલી એડ કરીશું. કાજુ એડ કરીશું. દ્રાક્ષ એડ કરીશું. ઇલાયચી એડ કરીશું. કરકરી સાકર એડ કરીશું. ટેસ્ટી લાડુ બનાવવાના છે. ઘી એડ કરીશું. લાડુ ખાઈને પતંગ ચગાવવા જવાનું છે. આ રીતે ખસખસ લગાવવાની છે. લાડુ તૈયાર. રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સ્વાદિષ્ટ મીઠા એવા લાડુ બનાવ્યા છે. ઉત્તરાયણની તહેવાર પર દરેક લોકો લાડુ બનાવતા હોય છે. લાડુ બનાવીને ખાઈને પતંગ ચગાવવાની ખૂબ જ મજા આવતી હોય છે. જોડે આ લાડુ જોડે ઊંધિયું હોય, બાજરીના રોટલા હોય તો ભાઈ ખૂબ મજા આવે. આ રીતે સ્વાદિષ્ટ અને ટેસ્ટી તમે ઘરની ચીજોથી જ મિત્રો લાડુ ઘરે બનાવી શકો છો. ઓછા સમયમાં અને સારી રીતે ઘરે બનાવી શકો છો. લાડુ જોતો જ મોઢામાં પાણી વળે અને ખાવાનું મન થઈ જાય એવા લાડુ બન્યા છે. નાનાથી મોટાને લાડુનું નામ સાંભળતા જ ખાવાનું મન થઈ જતું હોય છે કે ક્યારે અમારા હાથમાં લાડુ આવે. અમે પણ ખાઈશું, તમને પણ ખવડાવીશું. મારી રેસીપીને તમારા મિત્રો સુધી, તમારા સંબંધીઓ સુધી શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કમેન્ટ કરજો.